કચ્છની અંદર રવ રવેચી માતા છે. બહુ બધી ગાયો ત્યાં, અટ્ટી કટ્ટી દેશી ગાયો જોઈને આપણે ખુશ થઈ જઈએ. સિંદૂરવાળી માં છે. અને રવ રવેચી માના જે આજ પણ માતાજીના શ્રી વિગ્રહ છે ને, આજ સુધી કોઈ ગણી નથી શકતું. તો એક ભોપો ઘેટા બકરા ચરાવે, તે ભોપાને તો બહુ કચ્છની અંદર રવ રવેચી માતા છે. બહુ બધી ગાયો ત્યાં, અટ્ટી કટ્ટી દેશી ગાયો જોઈને આપણે ખુશ થઈ જઈએ. સિંદૂરવાળી માં છે. અને રવ રવેચી માના જે આજ પણ માતાજીના શ્રી વિગ્રહ છે ને, આજ સુધી કોઈ ગણી નથી શકાતું. એ કાંઈ ભૂલી જ જવાય. આ દેવીઓ છે ને કચ્છની અંદર બહુ દેવીઓ. તો એક ભોપો ઘેટા બકરા ચરાવે, એ ભોપાને તો બહુ બહુ બધું એને ઘેટા બકરામાં બહુ વધારે, અને એ કોડવર્ડ બોલે ને એટલે આપણું કયું ના માનતા હોય ઘેટા બકરા, પણ એ કોડવર્ડ પણ બોલે તક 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 ફર તો બધા ચાલવા માંડે, દોડવા માંડે. એ લીલું પાન મોઢામાં લીધું હોય ને ઘેટાએ કે બકરાએ, તો એ મૂકીને એના ગ્વાલની પાછળ ચાલવા માંડે. પાછા એ લોકોની ખાસિયત હોય કે શું કરે, અહીંયા લાકડી રાખે, એમાંથી સોસરવા હાથ કાઢે, પછી લાકડીને એક પેલે બોઘણી આવડી નાની એવી બોઘણી અને સરસ મજાના જુવારના રોટલા. જુવારનો રોટલો ઠંડો બહુ ગળ્યો લાગે. જંગલમાં તો કંઈ સબ્જી વઘારવાની તો કંઈ જરૂર નહીં, શેર કઢું બકરાનું કે દૂધ લઈ લે ને એ બોગણીમાં પીતા જાય ને રોટલા ખાતા જાય, પણ એ કોઈથી માંદા ન પડે, કોઈથી બીમાર ન હોય. આ ભોપાઓની કથા કરેલી છે. એ ભોપા હવે જીત કરીને તો એ એના જે ડ્રેસ પહેરે ને ભોપા, પછી એ લોકો ભલે એ જંગલમાં રહેતા હોય પણ એને ઘરેણા બહુ મોટા મોટા આપેલા હોય. હું એની કથા કરવા ગઈ ને ધરાર નવા કપડાં સીવડાવ્યા એના ભોપા રબારી વેશના, એ મને પહેરાવડાવ્યા અને પછી આ કાનના બધા બધા બધું મને પહેરાવડાવ્યા. એટલે એનો પ્રેમ જ એટલો હતો, ભાવ જ એટલો હતો. આપણે કોઈને એમ અધીન ન થઈ જઈએ, પણ એનો ભાવ અને પ્રેમ એટલો બધો હતો તો પ્રેમને વશ પછી હું થઈ ગઈ, મેં પહેર્યા. આ તો હું 18 વર્ષ પહેલાંની વાત કરું છું, 17-18 વર્ષ પહેલાંની વાત. ત્યારે ભાગવત કથા કરવા માટે ભોપાઓની કઈ તો વ્યાસપીઠની ફરતે લાકડીઓને ટેકે આમ ટીંગાઈને ઊભા રહી છે કે ફોટું પડાવો, ફોટું પડાવો.
ભોપો છે એ પોતાના ઘેટા બકરાને લઈને જંગલમાં ગયો. ત્યાં રવ રવેચી માતાના બેસણા. રોજ ભોપો કે હવે આ ઘેટા બકરા ચરે છે, નવરા બેઠા શું કરવાનું, કંટાળો આવે છે, હારો બોર થઈ જવાય નવરા બેઠા બેઠા. ને ઘણા ઘરની અંદર એકલા બેઠા બેઠા હોય તો માળા જપવાને બદલે બીજું ત્રીજું કંઈક કર્યા જ કરે અને કંઈક એક્ટિવિટીઝ એને ચાલુ જ હોય. ઘડીક બારી ખોલે, ઘડીક પોતાના ગાદી તકિયાનો ઓશીકો આ બાજુ લે, ઘડીક આ બાજુ લે, નવરા બેઠા કંઈક તો કરવું. ઘડીક રેડિયો ચાલુ કરે, ઘડીક પોતાની ઘડિયાળને કંઈક, ઘડીક ડેલીએ જાય, વળી ડેલીએથી વળી ઘરની અંદર આવે. આ ભોપો નવરો બેઠો, ઘેટા બકરા ચરે, મજા નથી આવતી. પણ માં જગદંબાની ક્યારે કોના ઉપરની કેટલી કૃપા કરે માં એ ખબર નથી પડતી. હવે ઋષિમુનિઓ વિંધ્યાચલની હિમાચલની તળેટીમાં ગુફાની અંદર તપશ્ચર્યા કરી કરીને થાકી ગયા અને છતાંય પણ એને માને દર્શન ન આપવા હોય તો ન જ આપે. પણ આ ભોપાની સાથે માં જગદંબા એ કહ્યું ચાલ આપણે ફ્રી બેઠે, એને ખબર નહીં કે આ માતાજી છે. ભગવતી સ્વયં ભોપાની સાથે ચોપાટ રમવા માટે પધાર્યા. હવે તો ભોપાને મજા પડી ગઈ, કાયમ 2-3 કલાક આમને આમ ક્યાં જતી રહે. જગદંબા સ્વયં ચોપાટ રમવા માટે પધારે. એક દિવસ ભોપાએ કહ્યું, મારી કાયમ ચોપાટ રમવા માટે આવશો ને, મને આ એકલા એકલા તો મને નહીં ગમતું, કાયમ તો આવશો ને? તો માળીએ કહ્યું, કાયમ આવીશ પણ કોઈ દી મને પ્રશ્ન ન પૂછતો. નહીં પૂછું, મારે ક્યાં તમારું કામ હોય તો હું તમને પ્રશ્ન પૂછું, મારે તો એ કામ ને તમે મારી સાથે ચોપાટ રમવા માટે આવો માળી, એના જેવું રૂડું એક કામ ન હોઈ શકે. એટલે આમ ને આમ ભોપો ને માં ચોપાટ ખેલે, આનંદ કરે, લેર કરે. જ્યારે ચોપાટ પૂરી થાય ત્યારે માતાજી પોતાના નિજ ધામની અંદર પધારે. ભોપો છે ઘેટા બકરા લઈને પોતાના ઘરે પધારે. પણ ભોપાને ખબર નહોતી કે મારી સામે ચોપાટે રમે છે સ્વયં આદ્ય શક્તિ છે. એક વખતમાં બરાબર ચોપાટની અંદર કુકરીઓના એ સોગઠા ગોઠવી રહ્યા હતા. બરાબર એ જ સમયે જગડુશા દાતારનું વહાણ મધ્યમાં ડૂબ્યું દરિયાની મધ્યે, અન પુકાર કર્યો કે હે મારી હરસિદ્ધિ, હે મારી વહાણવટી, હે મારા અંબા, અભય પત્ની આપનારી માં જગદંબા, હવે જો આ વહાણ ડૂબ્યું તો મારી જે જિંદગીની કરેલી કમાણી છે ને એ પાણીમાં તો જશે, પણ મારું જાન પણ હવે જોખમમાં છે. અને હવે જો તમે ટાઈમ ટુ ટાઈમ નહીં આવો તો મારા પ્રાણ પણ જોખમમાં છે મારી.
ત્યાં દરિયાની મધ્યમાં વાવાઝોડું ફૂંકાણું, જગડુશા દાતારે અવાજ કર્યો, માને આર્તનાદ કર્યો. અને આ બાજુ માડી એ ભોપાની સાથે ચોપાટે ખેલતા હતા અને ત્યાંથી કહ્યું, ઊભો રે, અડધી કલાક મારી પ્રતીક્ષા કરજે, હું આવી. કહ્યું નથી ભોપાને, હું જાઉં છું મારા ભક્તનું વહાણ કિનારે લઈ આવવા માટે. બરાબર માતાજી જે વહાણ ડૂબતું હતું ને દરિયાની મધ્યમાં, પોતાના હાથથી ઉપાડી, 18 ભુજીમાં જગદંબાએ હાથથી ઉપાડી કિનારે ઉપર મૂકી દીધું. કિનારે ઉપર મૂકી દીધું. પછી માતા વહાણવટીમાં હરસિદ્ધિમાં એ જગડુશા દાતારને દર્શન આપીને પાછા ચોપાટે ખેલવા માટે બિરાજ્યા. ચોપાટ ખેલતા ખેલતા ભોપો કે, એમાં તમે ક્યાં ગયા હતા? માએ સામું જોયું, કહ્યું, મેં તને કહ્યું હતું ને મને પ્રશ્ન નહીં પૂછવાનો કોઈ દિવસ. તો કે નહીં નહીં બતાવો. ચોપાટનું એક સોગઠીઓ બરાબર મુકાઈ ગઈ. બીજી વખત કહ્યું, માં બતાવો ને, આ તમારે આ અહીંથી માતાજી અહીંથી અહીં સુધી ચૂડલું પહેરે છે. જો ચૂડલો માતાના હાથ દરિયાના જળમાં ગયા એટલે ચૂડલામાંથી પાણી નીતરતું હતું, પાણી નીતરતું હતું ને એટલે કહ્યું, ભોપાએ કહ્યું, હે માં માડી, આ તમારા ચૂડલામાંથી પાણી નીતરે છે, તમે આ પાણીવાળા હાથ ક્યાં કરી આવ્યા? માએ કહ્યું તું, તને કહ્યું ને કે મેં તને પૂછવાની ના પાડી, મને કોઈ દી પ્રશ્ન ન પૂછીશ. હું ક્યાં જાઉં, શું કરું, મારી ગતિને આજ સુધી ભગવાન શિવ પણ નથી પામી શક્યા, તો તું ભોપા શું પામી શકવાનું? હું તો જેને મારી ગતિને પમાડવા ઈચ્છું એ જ મારી ગતિને પામી શકે, મારી લીલાને પામી શકે, બાકી બધા નથી પામી શક્યા. ત્યારે ભોપાએ કહ્યું કે ના ના મારી, આ તમારા ચૂડલામાંથી હવે મને વધારે જિજ્ઞાસા જાગે છે, તમારે આ પ્રશ્નનો તો જવાબ આપવો જ પડશે, આપવો જ પડશે, આપવો જ પડશે. આ ચૂડલામાંથી પાણી ક્યાંથી નીતરે છે? અને જ્યારે એ પ્રશ્ન પૂછ્યો ત્યારે માએ કહ્યું કે સુન ભોપા, આ મારા ચૂડલામાંથી જે પાણી નીતરે છે ને, મારો ભગત એનું વહાણ મધદરિયે ડૂબ્યું હતું અને મધદરિયે ડૂબેલા વહાણને બચાવવા માટે 18 ભુજાથી મેં વહાણને લઈ કિનારા ઉપર લાવ્યો અને પરિણામે ત્યાં મારા ભક્તને અભયપદ આપી દીધું, ભયગ્રસ્તતા હતી એમાંથી મુક્ત કરાવી દીધું. મારા ભક્તને બચાવવા માટે થઈ અને હું દરિયાની મધ્યમાં ગઈ હતી. અચ્છા, અડધી કલાકમાં પાછા આવતા રહ્યા. પણ એ જ સમયે માતાજી હાથમાંથી જે કુકરી હતી ને, એ સોગઠું જે હતું એ નીચે મૂક્યું. ભોપાને કહ્યું કે આજ હું કચ્છની દેવી રવેચી બોલું છું ભોપા, કે અત્યાર સુધી તું મને પડકારો કરતો અને હોંકારો કરતો હું આવી જતી હતી તારી આ સાથે રમવા માટે, પણ આજની ઘડીએ હવે તારી ને મારી આ છેલ્લી રમત, આ સોગઠું આ હાથમાંથી મૂકું છું, રવેચી બોલું છું, હવે હું તારી સાથે રમવા માટે નહીં આવું.
ભોપો રડવા માંડ્યો, માડી તમે નહીં આવો તો હવે હું મારા દિવસો કેમ કાઢીશ? કારણ કે અહીંયા 3-4 કલાક ઘેટા બકરાની સાથે એકલા એકલા બોર થઈ જવાય, મગજ ડિસ્ટર્બ થઈ જવાય. તમે આવતા હતા મને સારું લાગતું હતું, મારા જિંદગીના દિવસો ક્યાં જતા રહ્યા મને ખબર ન પડી. માં એટલા બધા મારા ઉપર ક્રુદ્ધ ન થાવ. અમે તો બુદ્ધિ વગરના, અમે અક્કલ વગરના, અમે પશુ સાથે રહેનારા, અમે પોણા ભાગના પશુ થઈ ગયા છે, અમને આવી મોટી સજા ન આપો. નહીં ભોપા, મેં તને કહ્યું તું મને કોઈ દિવસ પ્રશ્ન પૂછીશ નહીં. તું જે ઘડીએ તે પ્રશ્ન પૂછ્યો ને તે દિવસે હું જતી રહીશ. જે મેં બોલેલું છે એ હું આજ પાળું છું. તને શરતથી મેં બાંધ્યો તો આજે તે મને ઘણા પ્રશ્નો પૂછ્યા. આજ ભોપા હું જાઉં છું, જેથી તું તને જરૂર પડે, જેથી તને મારા મદદની જરૂર પડે અને રવ રવેચી બોલાવીને અવાજ કરીશ ને તારા કામ પૂરા કરવા માટે આ કચ્છની દેવી રવ રવેચી હું હાજર થઈશ. પગ પકડી લીધા માને, ન જામાં, અમે તો જીવ કહેવાય, અમારી બુદ્ધિ ટૂંકી કહેવાય, અમે પશુવત બુદ્ધિના સાવ ગમાર. માં બે હાથ જોડું છું, હવે પછી ભૂલ નહીં કરું. બહુ રડ્યો ભોપો. માં રડતા બાળકની આંસુને લૂછવા વાળી તમે છો, એ ગુનો માફ નહીં કરો, હવે કોઈ દિવસ નહીં પૂછું. બસ માનો પાલો પકડી લીધો, માં છોડીને મત જાઓ. ત્યારે માતાજીએ કહ્યું, નહીં પપ્પા, મેં તને કહ્યું હતું ને કે મને પ્રશ્ન નહીં પૂછીશ, હું જાઉં છું, પણ તું ને હું રમતે રમ્યા ચોપાટની, એના બદલામાં હું તને એવી ગતિ આપીશ કે અંત સમય આવશે ને ભોપા, ત્યારે હું તને રવ રવેચી દર્શન આપવા માટે આવીશ, મારા જાતના આશીર્વાદ છે. આવું કહીને માતાજી જતા રહ્યા. આજે પણ કચ્છની અંદર જાઓ ને તો રવ રવેચીના દર્શન કરવા માટે જજો. સિંદૂરવાળી માં જ દેખતાની સાથે અંબાનું પ્રત્યક્ષ સ્વરૂપ રવ રવેચી ડુંગર ઉપર જોગમૈયામાં નેત્રાની અંદર જોગમૈયા બિરાજ્યા છે. પથ્થરોની અંદર આજ એનો ખંભો હજી વધે છે ને હજી કેટલો વધારવાના હશે કોને ખબર. પથ્થરની અંદર આજ પણ માનો ખંભો વધી રહ્યો છે. સાક્ષાત માં અંબાનું સ્વરૂપ છે.